રાજકોટના રૈયા રોડ પર પીવીસી ફર્નિચરની દુકાનમાં લાગી આગ. રાજકોટના રૈયા રોડ પર આવેલ આમ્રપાલી અંડરબ્રિજ નજીકની પીવીસી ફર્નિચરમાં દુકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગવાની જાણ થતાં ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો અને આગ પર કાબુ મેળવ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ દુકાનમાં આ મામલામાં નોંધપાત્ર નુકસાન થયું છે. પ્રાથમિક માહિતી અનુસાર આગ લાગવાનું કારણ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન છે. દુકાનમાં પીવીસી અને અન્ય પ્રજ્વલિત સામગ્રીની હાજરીને કારણે આગ ઝડપથી ફેલાઈ. ફાયર વિભાગે આગને વધુ ફેલાતી અટકાવવા માટે તાત્કાલિક પગલાં લીધા અને નજીકની દુકાનોને પણ સુરક્ષિત ખાલી કરવા. આગના કારણે દુકાનમાં રહેલ ફર્નિચર અને અન્ય સામગ્રી સંપૂર્ણપણે બળી ગઈ હતી, જેનાથી માલિકને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. સ્થાનિક લોકોએ ફાયર વિભાગના ઝડપી પ્રતિસાદ અને કાર્યક્ષમતા માટે આભાર વ્યક્ત કર્યો છે, જેના કારણે મોટી જાનહાનિ ટળી. ફાયર વિભાગ અને પોલીસ દ્વારા વધુ તપાસ ચાલી રહી છે, જેથી આગ લાગવાનું સાચું કારણ જાણી શકાય અને ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવા માટે જરૂરી પગલાં લેવામાં આવી શકે. સ્થાનિક વેપારીઓને સલાહ આપવામાં આવી છે કે તેઓ તેમના ઇલેક્ટ્રિક સિસ્ટમની નિયમિત ચકાસણી કરે અને સુરક્ષા નિયમોનું પાલન કરે.